Welcome to Silver Spoon Hiru's Kitchen. આજે આપણે મસ્ત ટેસ્ટી અને બધાને ભાવે તેવું ગાજર મરચાંનું અથાણું બનાવીશું, તે પણ ઇન્સ્ટન્ટ. અને આ ગાજર મરચાંના અથાણાને ઘણા લોકો રાયતા ગાજર મરચાં પણ કહે છે. અને તમે આ અથાણાને પંદર દિવસ સુધી ફ્રીજની અંદર સ્ટોર કરીને સાચવી શકો છો અને ગમે ત્યારે એન્જોય કરી શકો છો. તો ચાલો મિત્રો, બધી ટિપ્સ સાથે બનાવી લઈએ ગાજર મરચાંનું અથાણું. તમને મારી recipe પસંદ આવી હોય અને તમને એવું લાગે કે બીજાને લાભ દેવો જોઈએ તો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. અને મારી રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી હું જ્યારે જ્યારે આવી રીતે નવી નવી recipe અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળે. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે. તો ચાલો આપણે મોડું કર્યા વગર શરૂ કરીએ ગાજર મરચાંનું અથાણું બનાવવાનું. મિત્રો, આપણે ગાજર મરચાંના ઇન્સ્ટન્ટ અથાણા માટે ગાજર અને મરચાં જોઈશે. અને આ ગાજર મેં એકસો ને પચાસ ગ્રામ લીધેલું છે, એક મીડિયમ, અને મરચાં સો ગ્રામ લીધેલા છે. મરચાં અને ગાજર આપણે સરખા લેવાના છે, પણ આપણે આની અંદર આ પાછલો ભાગ, આગલો ભાગ, અંદરનું પીતું બધું નીકળી જાય એટલે તે સો ગ્રામ થઈ જશે. તો ચાલો હવે તેને આપણે સરસ ધોઈને કોરા કરી લઈએ. તો મિત્રો, આપણે ગાજર મરચાંને સરસ ધોઈ લીધેલા છે. હવે આપણે ગાજરની છાલ કાઢી લઈશું અને આવી રીતે ગાજરની છાલ નીકળી જાય એટલે મરચાંના ડીટિયા કટ કરી આપણે આમ ઊભા ચીરા કરી તેના બિયાવાળો ભાગ કાઢી લેશું. મિત્રો, તમે મરચાં કોઈ પણ જાતના લઈ શકો છો, તીખા, મોળા અથવા તો તમારે જે ત્યાં માર્કેટમાં મળતા હોય તે કોઈ પણ જાતના લઈ શકો છો. તો આપણે આમ મરચાંના બિયા બધા કાઢી લઈશું. તો મિત્રો, આપણે બધા મરચાંમાંથી બિયા કાઢી લીધેલા છે. હવે આપણે ગાજરનો પાછલો ભાગ આવી રીતે કટ કરી લઈશું અને આગલો ભાગ કટ કરી લઈશું. અને પછી જેવી રીતે આપણા મરચાંની સાઇઝ હોય તે પ્રમાણે આવી રીતે આશરે આવડા આવડા ટુકડા કરી લેવા અને પછી આવી રીતે બે ભાગ કરી આ તેનો જે પીતું હોય તે કાઢી લેવું. અને આવી રીતે ન જાડા કે ન પાતળા એવા માપના ચીરિયા કરવા.
મિત્રો, ગાજરના બધા ચીરિયામાંથી પિત્તું કાઢી લીધેલું છે. હવે મરચાંમાં આવી રીતે આપણે પાતળા પાતળા ચીરિયા કરી લેશું. કોક લાંબુ હોય તો વચમાંથી બે ભાગ કરી લેવા. તો મિત્રો, આપણા મરચાં અને ગાજરના ચીરિયા બિલકુલ રેડી છે. તેની અંદર આપણે મીઠું ઉમેરીશું, આશરે એક ટીસ્પૂન જેટલું. પછી તેની અંદર આવી રીતે એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું, વન ફોર્થ ટીસ્પૂન હળદર અને સરસ હવે આપણે ગાજર મરચાંને ચોળીને મિક્સ કરી લઈશું. તો મિત્રો, આપણે આવી રીતે હળદર, મીઠું અને લીંબુના રસમાં સરસ ગાજર મરચાંને ચોળી લીધેલા છે અને આપણે આમનામ મસાલો કરી અથાણા માટેનો ત્યાં સુધી રહેવા દઈશું. પછી આપણે એક બાઉલમાં આવી રીતે રાઈના કુરિયા લઈશું. હું અહીં બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા લઉં છું. તમને ઓછા રાઈના કુરિયાવાળા પસંદ હોય અથાણું, રાયતા મરચાં ગાજર, તો તમે એક ટેબલ સ્પૂન અથવા તો દોઢ ટેબલ સ્પૂન લઈ શકો છો. પછી આવી રીતે વચમાં ખાડો કરી તેની અંદર એક ટીસ્પૂન મેથીના કુરિયા લઈશું અને તેની ઉપર આવી રીતે વન ફોર્થ ટીસ્પૂન હિંગ લેવી અને તેની ઉપર આવી રીતે વન ફોર્થથી થોડીક ઓછી એવી હળદર લેવી. પછી આપણે આવી રીતે એક વઘારિયું લેવું અને તેની અંદર આપણે તેલ લઈશું. તેલ આપણે આવી રીતે બે ટેબલ સ્પૂન લેવાનું છે. તો હવે તેને આપણે સરસ ગરમ કરવા રાખી દઈશું અને આવી રીતે રાઈના કુરિયા તરત ઉપર આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવી અને તેને તરત આવી રીતે મસાલા ઉપર રેડી બંધ કરી દઈશું અને મસાલાને સહેજ આવી રીતે અંદર હલાવી લેવું. આને આપણે એમને એમ રહેવા દઈશું. ત્યાં સુધીમાં જે આપણે ગાજર મરચાંને બધા કર્યા હતા હળદર, મીઠા અને લીંબુના રસવાળા, તેમાંથી પાણી છૂટી ગયું છે. એટલે આપણે આવી રીતે એક ગળણો લઈ તેની ઉપર સરસ બધું નીતરવા રાખી દઈશું. તમે જોઈ શકો છો પાણી બધું નીતરી રહ્યું છે. હજી તેને આપણે પાંચ મિનિટ આમને આમ રહેવા દઈને બધું પાણી નીતરવા દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું પાણી સરસ નીતરી ગયું છે. હવે તેને આપણે કપડા ઉપર આવી રીતે ફેલાવી દઈશું.
મિત્રો, તમારે ઇન્સ્ટન્ટ અને ખાલી અઠવાડિયા કે પાંચ દિવસ માટે જ બનાવવું હોય અથાણું તો તમે ડાયરેક્ટ આવી રીતે નિતારેલા ગાજર મરચાંને મસાલામાં ઉમેરી શકો છો. પણ જો તમારે પંદર દિવસ સુધી અથાણું ચલાવવું હોય તો તમારે આવી રીતે તેને સૂકવવા ફરજિયાત છે. ભીનાશ તેમાંથી નીકળી જશે એટલે આપણું અથાણું બગડે નહીં. આમ આપણે દસેક મિનિટ માટે ફેન નીચે અથવા તો પવનમાં રાખીશું, અથવા તો ઉતાવળ હોય તો આવી રીતે તમે તેને સહેજ લૂછી શકો છો. પણ આપણે ચીરિયા ભાંગી ન જાય તેનું ધ્યાન રાખવું. તમે જોઈ શકો છો આપણું કપડું કેટલું ભીનું થઈ ગયું. તો આપણા ગાજર મરચાં સરસ કોરા થઈ ગયા છે. તેને આપણે મસાલામાં ઉમેરી દઈશું અને સરસ તેને આપણે મિક્સ કરી લઈશું. સાથે સાથે આપણે તેની અંદર થોડુંક મીઠું પણ ઉમેરીશું અને આવી રીતે અડધા લીંબુનો રસ ઉમેરવો, ઓલમોસ્ટ એક ટેબલ સ્પૂન જેટલો. તમારે લીંબુનો રસ ન ઉમેરવો હોય તો તમે નાના નાના લીંબુના ટુકડા પણ કરી શકો છો અને તેને પણ ઉમેરી શકો છો. સરસ આપણે આવી રીતે મીઠું અને લીંબુના રસને મિક્સ કરી લઈશું. આવી રીતે તમે સરસ બધી ટીપ સાથે બનાવશો તો તમારું પંદર દિવસ સુધી અથાણું આ બગડશે નહીં. અને તમે ડાયરેક્ટ ઇન્સ્ટન્ટ બનાવવું હોય, થોડાક દિવસ માટે જ બનાવવું હોય અને ઘરના સભ્યો મારી જેમ વધારે હોય તો તમે ડાયરેક્ટ આવી રીતે નિતારીને મસાલામાં ઉમેરી શકો છો. તેને કોરા કરવાની જરૂર નથી, કેમ કે તે જલ્દી જ પતી જતું હોય છે. તો હવે આપણે આ અથાણાને એક કાચની બરણીમાં ભરી લઈશું. તો મિત્રો, તમને મારી આ ઇન્સ્ટન્ટ ગાજર મરચાંની recipe પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ મસ્ત ગાજર મરચાંનું અથાણું ઘરે બનાવી શકે. તો મિત્રો, અત્યાર માટે આટલું જ. હવે નવી recipe સાથે મળીશું, ત્યાં સુધી આવજો. Thank you.